સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી હાઈવે પર પુલમાં દસ ફૂટ મસમોટું ગાબડું પડતા ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર સફાળું જાગ્યું. બાવીસો કરોડના ખર્ચે બનેલ ઓવરબ્રિજમાં સળિયા દેખાતા તંત્રમાં દોડધામ મચી. વાહન ચાલકો સહિત રમેશભાઈ મેર સહિતના આગેવાનોમાં રોષ. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નજીક રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર ઓવરબ્રિજ પર ગાબડું પડતા સળિયા દેખાવા લાગ્યા હતા, જેમાં અંદાજે આઠથી દસ ફૂટ લંબાઈનું ગાબડું પડતા એક તરફનો વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. લીંબડી સર્કલ પાસે આવેલ ઓવરબ્રિજ પર એક તરફના રસ્તા પર ગાબડું પડતા વાહન ચાલકોમાં રોષની લાગણી ફેલાઈ હતી. લીંબડી ઓવરબ્રિજ ઉપર ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટાચારી ગાબડું પડ્યું હોય તેવા દ્રશ્યો નેશનલ હાઈવે ઉપર જોવા મળ્યા હતા. જ્યારે જનતાના ટેક્સના રૂપિયાની માતબર રકમથી બાવીસો કરોડના ખર્ચે હાઈવે પર ઓવરબ્રિજ નવનિર્માણ કરવામાં આવ્યો હતો, પણ આ બાવીસો કરોડ રૂપિયા નેશનલ હાઈવે નથી બનાવવામાં આવ્યા, પણ મોતનો માજડો બનાવવામાં આવ્યો હોય તેવું લાગે છે. વારંવાર પુલમાં ગાબડા પડતા હોય, હાઈવેની સાઈડો બેસી ગઈ છતાં પણ તંત્ર અને જવાબદાર મંત્રીઓ ઊંઘમાં હોય અને લોકોના જીવ જોખમમાં છે. આનો મતલબ કે સરકાર ભ્રષ્ટાચારીઓને છાવરી રહી છે. લોકો ટોલ ટેક્સના રૂપે જલસા કરતા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. હાલ તો ઊંઘમાંથી સફળા જાગેલા તંત્ર દ્વારા બેરિકેડ મૂકી ગાબડાનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે. લીંબડી સર્કલ પાસે આવેલ ઓવરબ્રિજ પર એક તરફના રસ્તા પર ગાબડું પડતા એક બાજુનો પુલ હાલમાં બંધ કરી યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે લીંબડી સર્કલ પાસે આવેલ ઓવરબ્રિજ પર એક તરફના રસ્તા પર ગાબડું પડતા વાહન ચાલકોમાં ભારે રોષની લાગણી ફેલાઈ હતી. Reporter Maheshbhai Uteriya, Inquilab News, Surendranagar.
Overbridge બન્યો અને ત્રણ મહિનામાં દસ થી પંદર ફૂટના ગાબડા પડે છે. તમે જામનગરથી સુદર્શન, દ્વારકાથી સુદર્શન બ્રિજ.